ડિંડોલી દેલાડવા રોડ પર આવેલી દીપદર્શન વિદ્યા સંકુલમાં વાર્ષિક સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે rubber girls Avani Zanzmera, Surat media welfare એસોસિએશનના પ્રમુખ સંજયસિંહ રાઠોડ, સુરત મીડિયા વેલફેર એસોસિએશનના ટ્રસ્ટી મુકેશ રાજપૂત સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. સ્પોર્ટ્સ ડેમાં શાળા દ્વારા વિવિધ રમતો રમાડવામાં આવી હતી, તેમજ કબડ્ડી, ખોખો અને રસ્સા ખેંચ જેવી રમતો રમાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
केवल शारीरिक फिटनेस का प्रतीक नहीं, बल्कि यह दर्शाती है कि कैसे हमारे युवा कैडेट भविष्य में देश की सेवा के लिए तैयार हो रहे। दिल थाम के बैठिए, क्योंकि परेड का सबसे गौरवशाली क्षण आ रहा है। हमारे एनसीसी कैडेट मुख्य अतिथियों को सलामी देते हुए दृश्य हमारे दिलों में प्रेरणा का संचार कर रहा है। ये प्रमाणित करता है एनसीसी की मेहनत और उनके समर्पण के भाव को। Today's NCC parade is a testimony of the hard work, determination, and whose quality of foresight and ability to inspire truly a great leader. And now, we present the Grand Flag Parade House, the fiery firehouse.
નમસ્કાર, મારું નામ કૃતિ દેસાઈ. હું પ્રાઇમરી સેક્શનમાં આચાર્ય તરીકે કામ કરું છું દીપદર્શન વિદ્યા સંકુલમાં. જેમ કે તમે જોઈ રહ્યા છો કે ઘણા વર્ષોથી દીપદર્શન વિદ્યા સંકુલના પ્રાંગણમાં સ્પોર્ટ્સ ડેની બહુ જ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ આપણે ખૂબ જ મોટા પાયા પર ઉજવણી કરવા માટે સ્કૂલનું કેમ્પસ નહીં પણ સ્કૂલની બહુ જ નજીકમાં એસએમસી પાર્ટી પ્લોટ ડિંડોલીમાં આયોજન કર્યું હતું, જેમાં આપણા ભારત દેશના ખૂબ જ ફેમસ એવા અન્વીબેન ઝાંઝુકિયા, કે જેને રબર ગર્લ તરીકે ઓળખવામાં આવે છે, જે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેના થકી અમારા બધા જ બાળકોને ખૂબ જ પ્રેરણા મળી કે એક સામાન્ય વ્યક્તિ જે નહીં કરી શકે એ માનસિક ડિસઓર્ડર સાથે પણ વ્યક્તિ ઘણું બધું કરી શકે છે, કે જેનો લાઈવ ડેમો પણ આપ્યો હતો. એક મિનિટમાં લગભગ લગભગ 20થી 25 યોગા કરીને એ બાળકીએ બતાવ્યું હતું, તો અમારા બાળકો માટે ખૂબ જ પ્રેરણાદાયક રહ્યું હતું.
બાકીમાં અમારી શાળામાં ચાલતા એનસીસી અને આઈએફઆઈના વર્ગો કે જેના માટે બાળકો ઘણા દિવસથી પ્રેક્ટિસમાં જોડાયા હતા, જે નિયમિતપણે પણ ચાલતા જ હોય છે વર્ગો, તો એના બાળકોએ પરેડ ખૂબ જ એનર્જેટિકલી આગળ પૂરી પાડી હતી. અને બધા જ ચાર હાઉસના અમારા વિદ્યાર્થીઓ કે જે પોતાના હાઉસને કેમ કરીને આગળ વધારે અને પોતે કેમ કરીને વધારે સ્કોર મેળવે એના માટે એકબીજાને પ્રોત્સાહન પૂરું પાડીને એક સારી નામના પણ મેળવી હતી. આ કાર્યક્રમ પૂરું પાડવા માટે અમારા ડાયરેક્ટર્સ દશરથ પટેલ સર અને તુષાર પટેલ સર તથા અમારા એજ્યુકેશનલ એડવાઇઝર સર સવજી પટેલ સરનો હું હાર્દિક આભાર માનું છું. અને અમારી સાથે જોડાયેલા બધા જ અમારા મુખ્ય મહેમાનો, અમારા ટીચર્સ અને ઘણા બધા પેરેન્ટ્સ કે જે પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા હતા, એમને હું હાર્દિક આભાર માનું.
જય શ્રી કૃષ્ણ. હું દીપદર્શન વિદ્યા સંકુલમાં સીબીએસઈ વિભાગમાં આચાર્ય તરીકે કામ કરું છું. મારું નામ સપના રાજપૂત છે. આજ રોજ 2 દિવસ માટે અમારી શાળામાં ખેલોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે અમે અન્વીબેન ઝાંઝરુકિયાને બોલાવ્યા છે. એ બાળકને તમે જુઓ તો એમાં અનેક દિવ્યાંગતા હોવા છતાં બાળકને 1થી 50 આંકડા નથી આવડતા, છતાં એ બાળક મોદીજી સાથે બેસીને ચર્ચા કરે છે. એનો મતલબ એમ છે કે જીવનમાં ભણતર સાથે ખેલ પણ આપણને બહુ આગળ લઈ જાય છે. જો બાળક રમે તો પણ એ સારો એમ્પ્લોય અને એમ્પ્લોયર બની શકે છે. તો બાળકને ભણતર સાથે રમત આપવું બહુ જ જરૂરી છે. એ હેતુ સાથે અમારી શાળામાં દર વર્ષે લગભગ 5000થી વધારે વિદ્યાર્થીઓ મેદાન પર એક સાથે રમે છે અને ટીમ સ્પિરિટ એટલે કે એકતામાં અમે સાથે રમીએ છીએ એવી સ્પિરિટ ભાવના સાથે બાળકો એક સાથે રમે છે અને જીતવાનો પ્રયત્ન કરે છે. બાળકોને શીખવાડ્યું છે, જો તમે જીતો તો બહુ સારું અને ન જીતો તો જીત માટેની તૈયારી હંમેશા તમારે રાખવી પડશે.
બાળકોને શું મેસેજ આપશો ફિટનેસ?
બાળકોને આજના સમયમાં તમે જોઈ રહ્યા છો કે બાળકોએ ઘણી બધી જે રમત છે એ લુપ્ત થઈ ગઈ છે. તમે જોશો તો બાળકો ક્રિકેટ પણ હવે મોબાઈલ પર રમવા લાગ્યા છે. એ જે રીત છે એ આગળ ન વધે એના માટે બાળકોને ખેલનું મેદાન આપવામાં આવે છે, જેથી બાળકો ફિઝિકલી ફિટ રહે, મેન્ટલી ફિટ રહે અને એમનો સમય સારી પ્રવૃત્તિમાં ગુજારે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ ભાવેશ જોશી છે. હું આચાર્ય તરીકે દીપદર્શન વિદ્યા સંકુલમાં સેવા આપું છું. આજે બાળકો માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે 3500 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ 2 દિવસ અલગ અલગ 12થી 15 એવી ગેમ્સ ઇન્ડિવિજ્યુઅલ, એની સાથે કબડ્ડી, ખોખો એવી ટીમ રમત, રસ્સાખેંચ વગેરે આ સ્પર્ધાઓનું હાઉસ વાઇઝ આયોજન કરવામાં આવેલું છે.
આ સ્પર્ધાના માધ્યમથી અત્યારે શિયાળાનો માહોલ છે, બાળકો સ્વાસ્થ્ય અંગે વધારે જાગૃત થાય, ખાસ કરીને એમની એવી વિશેષ બાબતો જે નેશનલ કક્ષા સુધી કે ખાસ કરીને વિદ્યાર્થીઓને રમતગમતનું વિશાળ મેદાન, એવા આશયથી આ સુંદર કાર્યક્રમ રમતોત્સવનો શાળામાં કરવામાં આવેલ છે.
મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ એવું છે?
Rubber girl of India Anvi Janjrukiya એ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત હતા. એમની સાથે સાથે સંજયભાઈ રાઠોડ કે જેઓ પત્રકાર છે અને ખૂબ ન્યૂઝનો અનુભવ ધરાવે છે, એ સિવાય બીજા 5-7 મુખ્ય મહેમાન તરીકે આ કાર્યક્રમમાં આવેલા હતા.